નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 13 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
કચ્છની હસ્તકલા તથા અન્ય કલાઓના અભ્યાસ માટે વિદેશથી અનેક ટીમો આવતી હોય છે. હાલે યુકેથી ટેક્સટાઇલ્સનો અભ્યાસ કરવા ટીમ આવી છે. કચ્છની કલા દેશ વિદેશના લોકોને હંમેશા આકર્ષિત કરતી હોય છે અને કચ્છના ભરતકામ તથા અન્ય કલાત્મક કામો નિહાળવા, શીખવા વિદેશી લોકો આવે છે. છેલ્લા 3 દિવસથી કચ્છમાં યુકેથી ટેક્સટાઇલ્સ ટૂર માટે એક અભ્યાસ જૂથ આવ્યું છે, જેમને 18 વર્ષથી ફોરેનર્સને ગાઈડ તરીકે સેવા આપતા ગૌતમ પોપટ કચ્છના બન્ની, ભુજોડી, ભુજ તથા બાટિક, અજરખ પ્રિન્ટ થતા હોય તેવા સ્થળોના કારીગરો સાથે આવા ટેક્સટાઇલ્સ ટૂર્સ માટે આવેલ સદસ્યોને મળાવે છે અને તેમની સાથે વિચારોની આપ લે કરાય છે. સેમિનાર પણ યોજવામાં આવે છે. કારીગરો સાથે બેસીને તેમની કલા જોઈ અને આવા વિદેશી અભ્યાસ જૂથો કામ શીખવાનો પણ પ્રયાસ કરે છે. આ અભ્યાસ જૂથે બાંધણીનો વર્કશોપ કર્યો. ભીરંડિયારાની અને સુમરાસરની મુલાકાત લઈ અને કારીગરોને મળી તેમની કલા નિહાળી હતી. આવતીકાલે નિરોણા તથા અજરખપુર એલએલડીસીની મુલાકાતે આ જૂથ જશે. આવા વિદેશી પર્યટકો સામખિયાળીમાં અઝરુદ્દીનભાઈની હોટલે ચા પાણી માટે ઉતર્યા ત્યારે અઝરુદ્દીને સમગ્ર વિગત ગૌતમભાઈ પોપટ ગાઈડ દ્વારા માહિતી મેળવી હતી. કચ્છમાં Japan, UK, Australia, Italy, France વગેરેથી ટુરિસ્ટો કચ્છમાં જોવાલાયક સ્થળો તેમજ કચ્છના ભરતકામ, લોકજીવન તથા અનેક કલાત્મક વસ્તુઓની બનાવટના અભ્યાસ માટે આવતા હોય છે. અહેવાલ અઝરુદ્દીન હિંગોરજા, સામખિયાળી.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.